નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 11/10/2025 શનિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગ તારીખ 11/10/2025 શનિવાર, વિક્રમ સંવત 2081, આશ્વિન માસ, કૃષ્ણ પક્ષ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 35 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 18 કલાક 18 મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છે પાંચમ 16 કલાક 43 મિનિટ સુધી, ત્યાર પછી છઠ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે રોહિણી નક્ષત્ર 15 કલાક 20 મિનિટ સુધી, ત્યાર પછી મૃગશીર્ષ. યોગ જોઈએ તો યોગ છે વ્યતિપાત યોગ 14 કલાક 7 મિનિટ સુધી, ત્યાર પછી વરિયાન. કરણ જોઈએ તો કરણ છે તૈતિલ કરણ 16 કલાક 43 મિનિટ સુધી, ત્યાર પછી ગર 27 કલાક 26 મિનિટ સુધી, ત્યાર પછી વણિજ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે વૃષભ, બ વ ઉ, 26 કલાક 24 મિનિટ સુધી વૃષભ રાશિ, ત્યાર પછી મિથુન રાશિ ક છ ઘ. તો હવે આપણે તારીખ 11/10/2025 શનિવારનું બારેય રાશિઓનું, જેમ કે મેષથી મીન રાશિ માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ તો હા, આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી પર આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. જે બારે બાર રાશિનું ગોચર ફળ જોઈએ, તેમનો શુભાશુભ અંગ જોઈએ અને તેમનો શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અ લ ઈ. મેષ રાશિમાં આજે તમારા કાર્યક્ષેત્રે થોડી ધીરજ રાખવી જરૂરી રહી શકે છે. આજે તમને કોઈ પણ મહેનતનું ફળ વિલંબથી, એટલે કે થોડું વિલંબથી, કષ્ટથી મળી શકે છે. આજે તમારા સ્વાસ્થ્યનું તમારે ધ્યાન રાખવું જરૂરી રહી શકે છે. આજે તમને શનિદેવની ઉપાસના કરવી એ ખૂબ લાભદાયી થઈ શકે છે. આ મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ. વૃષભ રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો સાથ તમને ખૂબ મળી શકે છે. આજે તમને કોઈ પણ ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યમાં તમારી રુચિ વધી શકે છે. આજે તમને લાંબા સમયથી તમારા અટકેલા કામો પણ આજે પૂરા થઈ શકે છે. આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ઘ. મિથુન રાશિવાળા માટે આજે તમને અચાનક નાણાકીય લાભ થઈ શકે છે અને આજે તમારી વાણી પર તમારે સંયમ રાખવો જરૂરી રહી શકે છે. આજે તમારા કોઈ પણ એવા રહસ્યમય બાબતોમાં તમારો રસ વધી શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂખરો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ. કર્ક રાશિવાળા માટે આજે તમને કોઈ પણ ભાગીદારીના કામમાં તમારે સાવધાની રાખવી જરૂરી રહેશે. આજે તમારા જીવનસાથી સાથે પણ તમારા મતભેદ થઈ શકે છે, જેથી મતભેદ પણ ટાળવા. આજે તમારે સામાજિક સંબંધોમાં પણ સંતુલન જાળવવું જરૂરી રહી શકે છે. આ કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મઠ. સિંહ રાશિવાળા માટે આજે તમારે તમારા શત્રુઓથી સાવધાન રહેવું જરૂરી રહી શકે છે, પરંતુ તમારી બુદ્ધિથી તમારે તેમને પરાસ્ત તમે કરી શકો છો. આજે તમારે નોકરીમાં પણ તમારા મહેનતથી પણ ઘણી મહેનત કરવાથી પણ તમને સફળતા મળી શકે છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે આજે તમારે સંતાન સંબંધિત શુભ સમાચારો તમને મળી શકે છે. આજે તમારા કોઈ પણ શિક્ષણ અને અભ્યાસમાં તમારી પ્રગતિ સારી એવી થઈ શકે છે. આજે તમને કોઈ પણ પ્રેમ સંબંધોમાં પણ તમારી ખુશી ખૂબ જળવાઈ શકે છે. આ કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં ર ત. તુલા રાશિવાળા માટે આજે તમારે કોઈ પણ પારિવારિક શાંતિ પર ધ્યાન આપવું જરૂરી રહેશે. આજે તમારા પ્રોપર્ટી કે કોઈ પણ વાહન સંબંધિત કાર્યોમાં તમને થોડોક વિલંબ થઈ શકે છે. આજે તમારા માતાનું સ્વાસ્થ્ય પણ ખૂબ બગડી શકે છે, જેથી તમારા માતાના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું જરૂરી રહી શકે છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. વૃશ્ચિક રાશિ જોઈએ. વૃશ્ચિક રાશિમાં નય. વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમારે ટૂંકી મુસાફરીનો એવો યોગ છે. આજે તમારા કોઈ પણ મિત્રો અને ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળી શકે છે. આજે તમારા વિચારો તમે સ્પષ્ટતાથી રજૂ કરશો એવો આજનો દિવસ છે. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો લાલ ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. ધન રાશિ જોઈએ. ધન રાશિમાં ભ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે આજે તમને આર્થિક સ્થિતિ તમારી સારી રહી શકે છે. આજે તમારા પરિવાર સાથે પણ તમારો સારો એવો સમય પસાર તમે કરી શકો છો. આજે તમારી વાણીમાં પણ મધુરતા રાખવાથી તમારા કામ સરળ સરળ રીતે પૂરા થશે અને એવા સરળ બનશે. ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ. મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે આજે તમારો આત્મવિશ્વાસ ખૂબ વધુ એવો બની શકે છે. આજે તમારા કોઈ પણ અટકેલા સરકારી કામ હશે તે પણ આજે પૂરા થઈ શકે છે. આજે તમને શનિદેવની પૂજા કરવાથી ઘણો ખરો એવો લાભ મળી શકે છે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. કુંભ રાશિ જોઈએ. કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે આજનો દિવસ તમારે ખર્ચ પર નિયંત્રણ રાખવો જરૂરી રહી શકે છે. આજે તમને આધ્યાત્મિકતા તરફ તમારો થોડોક ઝુકાવ વધી શકે છે. આજે તમને કોઈ પણ દૂરની યાત્રાનો યોગ પણ બની શકે છે. આ કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ. મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે આજના દિવસે તમને આવકના નવા નવા સ્ત્રોત પણ મળી શકે છે. આજે તમારા કોઈ પણ મોટા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને ખૂબ મળી શકે છે. આજે તમારે કોઈ પણ રોકાણ કરવું હોય તો પણ આજનો દિવસ સારો એવો ગણવામાં આવે છે. આ મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલી છે. તમારી વ્યક્તિગત જન્મ કુંડલીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં થોડો ઘણો ફેરફાર કરી શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે લાભાલાભનો યોગ્ય વિચાર કરવો યોગ્ય રહેશે. તો તારીખ 11/10/2025 શનિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.